નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મધ્યપ્રદેશ કુકશી તાલુકાના પરપ્રાંતીય ઈસમને દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસ ઓ જી. મધ્યપ્રદેશ કુકશી તાલુકાના પરપ્રાંતીય ઈસમને દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસ ઓ જી. સૂચના આધારે વડોદરા શહેરમાં હથિયાર ખરીદ, વેચાણ અને હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું S O G police inspector S D રાત્રાએ અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં હથિયારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શકમંદ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ આશીષ પુરી, મનસુખપુરી નાઓએ તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે બેન્કર હાર્ટ હોસ્પિટલના પાછળના રોડ ઉપર એમથી સુનિલ બામણિયા નામનો ઈસમ પિસ્તોલ લઈને કોઈને આપવા આવનાર છે. જે બાતમી હકીકતના આધારે police sub inspector A R Rabari તથા સ્ટાફના માણસો બાતમી હકીકતવાળા ઈસમની વોચ તપાસ કરી બેન્કર્સ હોસ્પિટલના પાછળના ભાગેથી કોર્ડન કરી એમપીના સુનિલ નબા બામણિયા નામના ઈસમને દેશી હાથ બનાવટની પિસ્તોલ કિંમત રૂપિયા પચાસ હજાર સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. કબજે કરેલ દેશી હાથ બનાવટની પિસ્તોલ ક્યાંથી લાવેલ ને કોને આપવાનો હતો તે બાબતે વધુ પૂછપરછ કરતા આરોપી સુનિલ નબા બામણિયાના જણાવ્યા મુજબ સદર પિસ્તોલ આરોપીના મરણ પામેલ દાદા જગદીશ રતનસિંહ પટેલ નામની હોય, પિસ્તોલ મારી નામના ઈસમને જેના પૂરા નામ, સરનામા કે મોબાઈલ નંબરની ખબર નથી, જે વડોદરાને આપવા સારું હોવાનું જણાવેલ. આમ જાહેરમાંથી ગેરકાયદેસર વગર લાયસન્સે ફાયર આર્મ્સ દેશી હાથ બનાવટની અનલોડ હાલતની પિસ્તોલ કિંમત રૂપિયા પચાસ હજાર અને મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા સાઠ હજાર સાથે પકડાઈ જઈ વડોદરા શહેર નાઓના હથિયાર સંબંધિત પોલીસ કમિશનર સાહેબ જાહેરનામાનો ભંગ કરેલ હોય, જેથી આરોપી વિરુદ્ધમાં અકોટા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ સને ઓગણીસો ઓગણસાઠની કલમ પચીસ બી એક મુજબ કાયદેસરની કાર્યવાહી આગળ કરવામાં આવેલ છે. પકડાયેલ તથા નહીં પકડાયેલ આરોપીમાં સુનિલ નવા બામણિયા વોન્ટેડ ઇસમમાં મારી નામના ઈસમ કે જેને સરનામા અને મોબાઈલ નંબરની ખબર નથી. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં police inspector S D Ratra, police sub inspector A R Rabari, A S I Hitendrasinh Bahadursinh, S I Vinodbhai Devjibhai, head constable Jaydeepsinh Natwarsinh, police constable Ashish Puri, Mansukhpuri, police constable Vikramsinh Pravinsinh, woman head constable Kajal Vinodbhai, police constable Parveen Anwarbhai.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.